નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 2 દિલ્હી સલ્તનતના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જવાબ મેળવીશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1, તમે અજમેરમાં કુતબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? ઓપ્શન એ મોઠની મસ્જિદ, ઓપ્શન બી ઢાઈ દિન કા ઝોપડા, ઓપ્શન સી કુવ્વત ઉલ ઇસ્લામ અને ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ઢાઈ દિન કા ઝોપડા. પ્રશ્ન 2, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? ઓપ્શન એ અલાઈ દરવાજો, ઓપ્શન બી સીરીનો દરવાજો કિલ્લો, ઓપ્શન સી હોજે એ ખાસ અને ઓપ્શન ડી બડા ગુંબજ. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બડા ગુંબજ. પ્રશ્ન 3, કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? ઓપ્શન એ યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામ્યો, ઓપ્શન બી પોલો રમતા ઘોડા પરથી પડી જતા મૃત્યુ પામ્યો મોસ્ટલ વિષ, ઓપ્શન બી લાંબી માંદગીને કારણે મૃત્યુ પામ્યો, ઓપ્શન ડી તેનું દગાથી ખૂન કરવામાં આવ્યું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કે પોલો રમતા ઘોડા પરથી પડી જતા મૃત્યુ પામ્યો. પ્રશ્ન 4, તમારે વિશ્વવિખ્યાત કુતુબ મિનારની મુલાકાત લેવી છે તો ગુજરાતથી કઈ દિશામાં અને કયા રાજ્યમાં જશો? ઓપ્શન એ દિલ્હી ઉત્તર, ઓપ્શન બી મધ્યપ્રદેશ પૂર્વે, ઓપ્શન બી રાજસ્થાન ઉત્તર અને ઓપ્શન ડી મહારાષ્ટ્ર દક્ષિણ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી રાજસ્થાન ઉત્તર. આગળ જોઈશું. પ્રશ્ન 5, ભારતમાં કયા યુદ્ધ બાદ મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી? ઓપ્શન એ બક્સરનું યુદ્ધ, ઓપ્શન બી પાણીપતનું યુદ્ધ, ઓપ્શન સી પ્લાસીનું યુદ્ધ, ઓપ્શન ડી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન 6, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? Option A Ahmad Shah, option C Krishnadevaraya, option B Harihar Rai અને બુક્કારાય અને ઓપ્શન ડી જફર ખાન. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી હરિહર રાય અને બુક્કારાય. પ્રશ્ન 7, વિજયનગર સામ્રાજ્યમાં સાલુવ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? ઓપ્શન એ સંગમ વંશ, ઓપ્શન બી અરવિંદ વંશ, ઓપ્શન સી તુલુવ વંશ, ઓપ્શન ડી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી તુલુવ વંશ. આગળ જોઈએ. પ્રશ્ન 8. તમારે દિલ્હી સલ્તનત પર શાસન કરેલ વંશોની યાદી તૈયાર કરવી છે, તો ગુલામ વંશ પછી કયો વંશ લખો તો સાચી યાદી બનશે? ઓપ્શન એ ખલજી વંશ, ઓપ્શન બી તુગલક વંશ, ઓપ્શન સી સૈયદ વંશ, ઓપ્શન ડી લોધી વંશ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ખલજી વંશ. પ્રશ્ન 9. મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? Option A Fahien, option B Megasthenes, option C Pliny, option D Ibn Battuta. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ઇબ્ન બતુતા. પ્રશ્ન 10 જોઈએ. રઝિયા સુલતાન માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? ઓપ્શન એ દિલ્હીની ગાદી આવનાર પ્રથમ મહિલા શાસક હતી. ઓપ્શન બી તેના બધા જ ભાઈઓમાં સૌથી વધુ કાબિલ અને સક્ષમ હતી. ઓપ્શન સી તેના પિતાનું નામ ઇલ્તુમિશ હતું. ઓપ્શન ડી દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા. પ્રશ્ન 2 જોઈશું. ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર 1. કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદી આવ્યો તો ઇલ્તુમિશ. વાક્ય નંબર 2. ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી પર આક્રમણ કર્યું તો તૈમૂર લંગે. વાક્ય નંબર 3. દખ્ખણમાં અહમદ શાહે રાજધાની ગુલમર્ગથી ખાલી જગ્યા ખસેડી હતી તો બીડર. 4. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો તો ઇબ્રાહિમ લોદી. 5. સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વહેંચવામાં આવતું તો જાગીરમાં. પ્રશ્ન 3 જોઈએ. આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર 1. ઈસવીસન 1992માં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. તો વિધાન ખોટું છે.
વાક્ય નંબર 2, મુહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. તો આ વિધાન પણ ખોટું છે. 3, સલ્તનત સમયમાં ગ્રામીણ વહીવટ મુખી કે મુકામદ હતો. તો આ વિધાન સાચું છે. 4, કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું. તો આ વિધાન સાચું છે. 5, બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. તો આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ. પ્રશ્ન 4, મને ઓળખો. વાક્ય નંબર 1, મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર બનાવડાવેલો. તો આમાં આવશે અલાઉદ્દીન ખલજી. 2, હું હરિહર રાય અને બુક્કારાયનો ગુરુ હતો. તો વિદારણ્ય. 3, હું લોધી વંશનો સ્થાપક છું. તો બહલોલ લોધી. 4, મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. તો અલાઉદ્દીન ખલજી. 5, હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી. તો મુહમ્મદ બિન તુગલક. પ્રશ્ન 5, જોડકા જોડો. તો અહીંયા જોડકા જોડેલા છે આપણે કે બહમની રાજ્યની સ્થાપના કરનાર, તો એમાં આવશે ઓપ્શન સી જફર ખાન. 2, ચહેલગાનની સ્થાપના કરનાર, તો આમાં આવશે ઓપ્શન ઈ ઇલ્તુમિશ. 3, તુલુ વંશનો શ્રેષ્ઠ સ્થાપક, તો કૃષ્ણદેવરાય ઓપ્શન એ. 4, સૈયદ વંશનો સ્થાપક, તો આવશે ઓપ્શન બી ખિઝરખા. અને 5, આફ્રિકન મુસાફર, તો ઓપ્શન ડી ઇબ્ન બતુતા. પ્રશ્ન 6 જોઈશું. નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. 1, ઇલ્તુમિશે પોતાની રાજધાનીનું સ્થળ લાહોરથી દિલ્હી કર્યું. 2, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. 3, વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે. આગળ જોઈશું. વિધાન નંબર 4, મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત થઈ હતી. પ્રશ્ન નંબર 7 જોઈશું. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. 1, વજીર. તો સલ્તનત કાળમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. તે વહીવટી તંત્રનો વડો હતો. 2, ઇક્તા. તો સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાના વહીવટકર્તાને ઇક્તેદાર કહેવાય. 4. 3, ચહેલગાન. તો ગુલામ વંશ દરમિયાન ઇલ્તુમિશે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા ચહેલગાનની સ્થાપના કરી. તે 40 તુર્ક અમીરોનું દળ હતું. પ્રશ્ન 8 જોઈએ.
નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન નંબર 1, તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં કયા બે શાસકોની વાત આવશે? તો અમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં ઇબ્રાહિમ લોધી અને બાબર આ બે શાસકોની વાત આવતી હતી. પ્રશ્ન 2, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? તો દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીને કરી હતી. પ્રશ્ન 3, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તો તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ ફિરોઝાબાદ, જૌનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા. પ્રશ્ન 4, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? તો વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટના યુદ્ધમાં થયો હતો. પ્રશ્ન 5, બહમની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? તો બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહમદનગર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. પ્રશ્ન 6, સૈયદ અને લોધી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તો સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદનું નિર્માણ થયું, જેમાં બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. પ્રશ્ન 7, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? તો દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર અલાઉદ્દીન ખલજી હતો. પ્રશ્ન 8, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશ માનવામાં આવે છે. પ્રશ્ન 9, કારણો આપો. 1, ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. તો સુલતાન ઇલ્તુત્મિશને પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં, તેથી તેણે પોતાની કાબેલ અને સક્ષમ પુત્રી રઝિયાને પોતાના ઉત્તરાધિકારી તરીકે પસંદ કરી, જાહેર કરી. પ્રશ્ન 2, મોહમ્મદ બિન તુઘલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. તો મુહમ્મદ બિન તુઘલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો તેમજ તેમાં તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો, એ કારણે તે નિષ્ફળ ગઈ. આથી મોહમ્મદ બિન તુઘલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે.
ત્રીજું વિધાન, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. તો કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. તેમના અનુગામી શાસકો અયોગ્ય સાબિત થયા અને દરબારની અંદર આંતરિક ખેંચતાણ અને સત્તાની લાલચ વધતી ગઈ, માટે વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. ચોથું વિધાન, તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની. તો મુહમ્મદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવ્યો હતો. ઈસવીસન 1398થી 99માં તૈમૂર લંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી પર આક્રમણ કર્યું હતું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની. પ્રશ્ન 10, ટૂંક નોંધ લખો. 1. વિજયનગર સામ્રાજ્ય. તો ઈસવીસન 1336માં સંગમ વંશના બે ભાઈઓ હરિહરરાય અને બુક્કારાય તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તેણે તેના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર તરીકે ઓળખાયું. તેમના પછી વિજયનગરમાં સાલુવ વંશ, તુલુવ વંશ અને અરવિંદ વંશે શાસન કર્યું હતું. સાલુવ વંશના શાસન પછી તુલુ વંશની સ્થાપના થઈ હતી. કૃષ્ણદેવરાય તુલુ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેણે ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરના શાસકો આંતરિક સંઘર્ષના કારણે નિર્બળ થયા. બીજી ટૂંક નોંધ છે સલ્તનત કાળના સ્થાપત્યો. તો સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ, દિલ્હીમાં કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજ એ શમ્મે, શમ્મી ઈદગાહ અને જુમ્મા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, શ્રીનગર અને હોજ એ ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જૌનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઢકી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. પ્રશ્ન 11, નીચે આપેલા ચિત્રો જોઈ તેના વિશે વર્ણન કરો. તો પહેલું ચિત્ર છે કુતુબ મિનારનું. તો કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાની બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. બીજું ચિત્ર જોઈએ તો બીજા છે કૃષ્ણદેવરાય. તો કૃષ્ણદેવરાય તુલુ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેણે ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિમાં પસાર થયું હતું, છતાં તેણે વહીવટીતંત્ર ઉપર પૂરતું ધ્યાન આપ્યું હતું. કૃષ્ણદેવરાયે કૂવા, તળાવો, નહેરો ખોદાવી ખેતીને સમૃદ્ધ બનાવી હતી. આગળ જોઈએ. પ્રશ્ન 12, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. 1. તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન કે ઐતિહાસિક સ્થળોની માહિતી એકત્ર કરી તમારી નોટબુકમાં હસ્તલેખિત અંક તૈયાર કરો. તો બાળ દોસ્તો, આ તમારે પાંચ પાંચ વિદ્યાર્થીઓના જૂથમાં કાર્ય કરવાનું છે. તો સીદી સૈયદની જાળી એ અમદાવાદ શહેરમાં લાલ દરવાજા પાસે આવેલી સીદી સૈયદ મસ્જિદની એક દિવાલ પર આવેલી પ્રખ્યાત જાળી છે. આ જાળી નકશીકામનો બેજોડ નમૂનો ગણાય છે. મસ્જિદમાં આવી કુલ 4 જાળીઓ છે. આ જાળી સીદી સૈયદ દ્વારા ગુજરાત સલ્તનતના સુલતાન શાહમુદ્દીન મુઝફ્ફર ખાન ત્રીજાના સરદાર બિલાલ ઝાઝર ખાન માટે બનાવી હતી. તેનું બાંધકામ ઈસવીસન 1572થી 73માં સલ્તનતના આખરી વર્ષોમાં થયું હતું. ઈસવીસન 1572-73માં બંધાયેલી જાળીની કોતરણીની નજાકત હજુ આજ સુધી બરકરાર રહી છે. આ જાળીની ખાસિયત તેમાંનું ખજૂરીનું ઝાડ અને વૃક્ષની ડાળીઓ છે. એક અનુમાન એવું છે કે આખી જાળી એક જ પથ્થરમાંથી કંડારવામાં આવી છે, પરંતુ અલગ અલગ ટુકડા પર કોતરણી કરીને તેને સાંધવામાં આવ્યા છે. સીદી સૈયદે તે સમયે કયા કારીગરો પાસે આ જાળી બનાવડાવી અને તે ટુકડા સાંધવા શેનો ઉપયોગ કર્યો તે બાબત પણ વધુ સંશોધન માગી લે તેમ છે, કારણ કે જાળી પથ્થરના બદલે કપડા પર ભરતકામ કર્યું હોય તેવી બેનમૂન છે, જેના કારણે એક જ જાળીમાં ચિત્રકામ, નકશીકામ, સુથાર અને કડિયાકામ બન્યું હોય તેવો વિરલ સંગમ છે. 425 વર્ષ પછી પણ જાળી તેના મૂળ સ્વરૂપે રહી છે. આ જાળીની પહોળાઈ 10 ફૂટ અને ઊંચાઈ 7 ફૂટ છે.
પ્રશ્ન 2, નીચે આપેલ કોષ્ટકમાં દિલ્હી સલ્તનત કાળમાં મુખ્ય વંશોના સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકોના નામ લખો. તો ક્રમ છે સ્થાપક, તો મુખ્ય શાસકો અને અંતિમ શાસકો. તો ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક, મુખ્ય શાસક ઇલ્તુત્મિશ, રજિયા સુલતાન અને નસીરુદ્દીન, અંતિમ શાસક ગયાસુદ્દીન બલબન. ખલજી વંશના સ્થાપક જલાલુદ્દીન ખલજી, મુખ્ય શાસક અલાઉદ્દીન ખલજી અને અંતિમ શાસક કુતુબુદ્દીન મુબારક શાહ. તુગલક વંશના સ્થાપક ગિયાસુદ્દીન તુગલક, મુખ્ય શાસક મોહમ્મદ બિન તુગલક અને ફિરોઝ શાહ તુગલક, અંતિમ શાસક નુસરત શાહ. સૈયદ વંશના સ્થાપક ખીજખાન સૈયદ, મુખ્ય શાસક મુબારક શાહ અને મુહમ્મદ શાહ અને અંતિમ શાસક અલાઉદ્દીન શાહ. લોધી વંશના સ્થાપક બહલોલ લોધી, મુખ્ય શાસક સિકંદર લોધી અને અંતિમ શાસક ઇબ્રાહિમ લોધી. આગળ જોઈએ. પ્રશ્ન 3, સલ્તનત કાળમાં બનેલ સ્થાપત્ય વિશે જણાવો. તો આ પણ તમારે 5 વિદ્યાર્થીઓના જૂથમાં કાર્ય કરવાનું છે. તો સ્થાપત્યનું નામ કુતુબ મિનાર, સમયગાળો 1993, વિશેષતા તો તેની ઊંચાઈ આશરે 73.5 મીટર છે. બે ઢાઈ દિન કા ઝોપડા, સમયગાળો 1192. વિશેષતા તો આ મસ્જિદનું નિર્માણ ફક્ત 2.5 દિવસમાં કરવામાં આવ્યું છે. ત્રીજું સ્થાપત્ય અલાઈ દરવાજો, એનો સમયગાળો 1311. વિશેષતા લાલ રેતી પથ્થર અને સફેદ માર્બલના સંયોજનથી બનેલું છે. પ્રશ્ન 3, નીચેના શબ્દચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકોને મધ્યકાલીન સ્થાપત્યના નામ આપેલ છે તે શોધીને લખો. તો જો અહીંયા આપણા શાસકોના નામ લખેલા છે અને સ્થાપત્યના નામ લખેલા છે, બરાબર. તો કુતુબુદ્દીન ઐબક દ્વારા સ્થાપત્ય બનાવવામાં આવેલું ઢાઈ દિન કા ઝોપડા. મુહમ્મદ બિન તુગલકે કુતુબ મિનાર બનાવેલું, બહલોલ લોધીએ મોઠની મસ્જિદ, અલાઉદ્દીન ખિલજી અલાઈ દરવાજો અને ઇલ્તુત્મિશ શાસક આપેલું છે, બરાબર. તો બાળ દોસ્તો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.